આવો મિત કુમાર, જય ચામુંડા. ભીમજીભાઈ, મુન્નાભાઈના જય માતાજી, જય ચામુંડામાં બધા મિત્ર. જય હો, જય ચામુંડા, જય હો, જય હો, જય હો, જય માતા. જય હો, જય હો, જય.
व्हिडिओ करू का?
ના ના ના, બરાબર આવી.
હવે આપણે ડાયરેક્ટ લાઈવ દર્શન કરશું. લાઈવ દર્શન. મને ખ્યાલ છે મોટા ભાઈ જગદીશભાઈ, જય માતાજી. સોહેલભાઈના જી, જય સીતારામ, સીતારામ. કનૈયાભાઈ આવો. કનૈયાભાઈ જય માતાજી. સાહિલભાઈને, સાહિલભાઈ જય માતાજી. કનૈયાભાઈને શ્વાસ ચડ્યો ને થોડી કોમેટો આખું દેખાય છે એવો હે. ચાલુ રાખજો.
હવે બરોબર દેખાય છે? હવે બરોબર દેખાય છે? અને ભાઈ જય માતાજી. સાહિલભાઈ જય. આખું દેખાય છે. હવે બધાની કોમેન્ટ નહીં વાંચી શકાય, હું દર્શન કરવા જાઉં છું. આવો રસવિલા, જય માતાજી, જય માતાજી. જગદીશભાઈ જય માતાજી. હા, હવે હું દર્શન કરી લઈએ આપણે. સેજલબેન જય માતાજી. હવે આપણે ડાયરેક્ટ લાઈવ દર્શન કરશું. હા. જય હો, જય હો, જય હો, જય હો, જય હો મારા વાલા, જય હો, જય હો. અંદર મંદિર અંદર જઈ રહ્યા છીએ આપણે મિત્રો. હા, મંદિર અંદર જઈ રહ્યા છીએ તો માતાજીના દર્શન કરજો લાઈવ. જયદીપ ઠાકોર આવો, જયદીપભાઈ.